લો બોલો, હવે બીજેપીના ઉપપ્રમુખ જ બુટલેગર નીકળ્યો. નેત્રંગ તાલુકા ભાજપ ઉપપ્રમુખને નર્મદા LCB ટીમે બિયરના જથ્થા સાથે ઝડપી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થઈ રહ્યો છે એવા બણગા ભાજપ સરકાર ફૂંકી રહી છે, ત્યારે જ નર્મદા જિલ્લા એલસીબીએ ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ભાજપના ઉપપ્રમુખને બિયરના જથ્થા સાથે ઝડપી પાડી ગુનો દાખલ કર્યો હતો. મહારાષ્ટ્ર તરફથી ફોર વ્હીલ ગાડીમાં વિદેશી દારૂ ભરીને એક વ્યક્તિ ગુજરાત તરફ આવી રહ્યો હોવાની બાતમી નર્મદા LCB ટીમને મળતા ત્યાં વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. એ દરમિયાન નજીકના નાલાકુંડા ત્રણ રસ્તા પાસે નાકાબંધી દરમિયાન મહારાષ્ટ્રના તીન ખૂણિયા જવાના રસ્તા પાસેથી GJ 16 BK 0465 નંબરની સફેદ કલરની મારુતિ સ્વિફ્ટને ઊભી રાખી ચેક કરતા એમાંથી બિયરની પાંચ પેટીઓ મળી આવી હતી. પૂછતાછ દરમિયાન કાર ચાલકે પોતાનું નામ બાલુ ફતેહસિંહ વસાવા, રહેવાસી ટીમલા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ હોવાનું જણાવ્યું હતું. નર્મદા એલસીબીએ આરોપીને સાગબારા પોલીસને હવાલે કર્યો હતો. LCB પોલીસે એની પાસેથી 26,400 રૂપિયાનો બિયરનો જથ્થો તથા 3 લાખ રૂપિયાની કાર મળી કુલ રૂપિયા 3,26,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે બિયરના જથ્થા સાથે ઝડપાયેલો આરોપી બાલુ ફતેહસિંહ વસાવા ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ભાજપનો ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે. ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થતો હોવાના બણગા ફૂંકતી ભાજપ સરકારના સંગઠનનો હોદ્દેદાર જ બિયરના જથ્થા સાથે ઝડપાયો છે, ત્યારે એની વિરુદ્ધ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું.